પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સબળ નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકાર દ્વારા સંસદમાં રજૂ કરવામાં આવેલા નાણાકીય વર્ષ 2026-27ના રૂપિયા 53.5 લાખ કરોડના ઐતિહાસિક અંદાજપત્ર સંદર્ભે દાહોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે એક વિશેષ બજેટ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના અર્થતંત્રને નવી ઊંચાઈએ લઈ જવા અને વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવાના હેતુથી તૈયાર કરાયેલા આ બજેટની જોગવાઈઓ અને તેનાથી વ્યાપાર ઉદ્યોગ જગતને થનારા લાભો વિશે વિસ્તૃત ચર્ચા કરવા માટે આ બેઠક બોલાવવામાં આવી હતી. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં દાહોદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના નાના મોટા વ્યાપારીઓ, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ અને સંગઠનના પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તજજ્ઞો અને અગ્રણીઓએ બજેટના વિવિધ પાસાઓ પર પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે આ બજેટમાં સામાન્ય નાગરિકથી લઈને ઉદ્યોગ સાહસિકો સુધી તમામ વર્ગોના હિતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે. ખાસ કરીને ગ્રામીણ અર્થવ્યવસ્થા અને કૃષિ ક્ષેત્રને વેગ આપતી યોજનાઓ દાહોદ જેવા જિલ્લાઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. ઉપસ્થિત વ્યાપારી સમુદાયે પ્રધાનમંત્રીની દીર્ઘદૃષ્ટિની પ્રશંસા કરતા આ બજેટને રાષ્ટ્રહિતલક્ષી અને પ્રગતિશીલ ગણાવ્યું હતું. વ્યાપારીઓએ મત વ્યક્ત કર્યો હતો કે આર્થિક સુધારાઓ અને કરવેરામાં મળેલી રાહતોને કારણે વ્યાપાર ધંધામાં નવો ઉત્સાહ આવશે. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌએ સરકારની વિકાસયાત્રામાં સહભાગી બની રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું યોગદાન આપવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. આ સંવાદ થકી સ્થાનિક સ્તરે બજેટની વાસ્તવિક અસરો અને ફાયદાઓ અંગેની સ્પષ્ટતા કરવામાં આવી હતી.